ટોરોન્ટો સ્થિત સ્ટાર્ટઅપ કંપની ડેમેક્સે તેના ઘરેલું બજારમાં સૌથી સસ્તું solar power electric mobility scooter launch કર્યું છે. કંપનીએ તેનું નામ બુમરબગી એક્સ રાખ્યું છે. આ મોબિલિટી દેખાવમાં અને ચલાવવામાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. તે સંપૂર્ણપણે ઇન્ક્લોઝડ મોબિલિટી સ્કૂટર છે. દેખાવમાં તે કોઈ કારથી ઓછી નથી, પરંતુ વાસ્તવમાં તે એક ઇન્ક્લોઝડ મોબિલિટી સ્કૂટર છે, કારણ કે તેને ચલાવવા માટે સ્ટીયરિંગને બદલે હેન્ડલબાર આપવામાં આવ્યું છે. આ સોલાર પાવરથી ચાલતી ઇલેક્ટ્રિક મોબિલિટી છે. તે એક નાનું માઇક્રો મોબિલિટી છે, જે ખાસ કરીને શહેરો અને ટ્રાફિકની સ્થિતિ માટે રચાયેલ છે. આ મોબિલિટીને સોલાર પાવર દ્વારા પણ ચલાવી શકાય છે. કારની છત પર સોલાર પેનલ લગાવવામાં આવ્યા છે. આ વાહન સૂર્યપ્રકાશથી ચાર્જ થવા પર ચાલશે, જેના કારણે તેનો ચલાવવાનો ખર્ચ ઘણો ઓછો થશે. આ મોબિલિટીને ઝડપી બનાવવા માટે તમારે ન તો કોઈ બળતણની જરૂર પડશે કે ન તો વધુ વીજળીની. હા, આ કાર સૂર્યની ગરમી પર ચાલશે. સોલાર પેનલથી સજ્જ આ વાહન કોઈ પણ ભીડભાડવાળા વિસ્તારમાં સરળતાથી ફરી શકે છે. રસપ્રદ વાત એ છે કે સૌર ઉર્જાથી ચાલતા વાહનો ચલાવવા માટે હજુ સુધી કોઈ કાયદો બનાવવામાં આવ્યો નથી, તેથી ડ્રાઇવિંગ લાયસન્સ વિના પણ તે ચલાવી શકાય છે. ડેમેકનું મોબિલિટી ડિવાઇસ તમામ રસ્તા અને હવામાન પરિસ્થિતિઓ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે અને ઉત્કૃષ્ટ પ્રદર્શન આપે છે. બૂમર એક્સમાં હીટિંગ અને એર કન્ડિશનિંગ બંને સુવિધાઓ છે. ઠંડા શિયાળાના મહિનાઓ અને ગરમ ઉનાળાની રાત્રિઓ બંને માટે રચાયેલ બૂમરબગી એક્સ તમને ત્યાં આરામથી પહોંચાડશે. બૂમરબગી એક્સ હીટિંગ, એર કન્ડિશનિંગ અને સોલાર પેનલથી સજ્જ છે, જે તમારા સ્કૂટરને બહાર પાર્ક કરતી વખતે ધીમે ધીમે ચાર્જ કરે છે. બૂમરબગી એક્સમાં 80 વોટ ઉચ્ચ કાર્યક્ષમતાવાળા સોલાર પેનલ સાથે સંપૂર્ણપણે જોડાયેલ કેબિન છે, જે 60 વોલ્ટ 50 એચ લિથિયમ આયન બેટરીને સંપૂર્ણ ચાર્જ કરે છે. કેબિનને યોગ્ય તાપમાને રાખવા માટે તેમાં બિલ્ટ ઇન એર કન્ડિશનર અને હીટર પણ છે. અન્ય સુવિધાઓમાં alarm system, stereo, backup camera અને શોપિંગ બેગ કાર્ગો સ્પેસનો સમાવેશ થાય છે. સરળ ટ્વિસ્ટ થ્રોટલ અને electronic anti slip braking system સાથે ઉપયોગમાં સરળતા આ સ્કૂટરને દરેક માટે સુલભ બનાવે છે. ડેમેકના સોશિયલ મીડિયા મેનેજર યુની ઇરાવતીએ કહ્યું, બુમરબગી એક્સ 60 કિલોમીટર સુધીની રેન્જનો દાવો કરે છે. બુમરબગી એક્સ 1200 વોટ મોટર સાથે આવે છે, જે તેને ગ્રામીણ અને શહેરી બંને સમુદાયો માટે રહેતા લોકો માટે કાર ચલાવવાનો સંપૂર્ણ વિકલ્પ બનાવે છે. લોન્ચ સમયે બુમરબગી એક્સ ચાર વેરિયન્ટમાં ઉપલબ્ધ છે. આ સંપૂર્ણ લોડેડ વાહન હીટિંગ, એર કન્ડિશનિંગ અને સોલાર પાવર પેનલ સાથે આવે છે, જે તમારા સ્કૂટરને બહાર હોય ત્યારે ધીમે ધીમે ચાર્જ કરે છે. વેવ મોબિલિટી નામના સ્ટાર્ટઅપે સોલાર કાર મોબિલિટી સિટી 5ના પ્રોટોટાઇપ રજૂ કર્યો છે. આ ભારતમાં બનેલી બીજી સૌર ઉર્જાથી ચાલતી કાર છે, કારણ કે કંપનીએ અગાઉ ઈવા નામથી સોલાર કાર રજૂ કરી હતી. આ 5 સીટર કાર છે, જેમાં આગળ બે અને પાછળ ત્રણ લોકો સરળતાથી બેસી શકે છે. આ સાથે પાછળના ભાગમાં 500 લીટરની ખૂબ મોટી બૂટ સ્પેસ આપવામાં આવી છે. પાછળની બારીના દેખાવ જેવી એડવર્ટાઇઝ માટે એલઈડી ડિસ્પ્લે લગાવવામાં આવી છે, જેમાં તમે સ્ક્રીન અને પોસ્ટર વગેરે ઇન્સ્ટોલ કરાવી શકો છો. આમાં ડ્રાઈવર બંને રીતે કમાણી કરી શકે છે, એક તો વાહન ચલાવીને અને બીજી અહીં જાહેરાત મૂકીને.
આ કારના પાછળના ભાગમાં બે નાના ટાયર લગાવેલા છે, જે કારનો દેખાવ એકદમ અલગ બનાવે છે. આ ભારતની પહેલી કાર છે જેમાં ચાર્જિંગ માટે એસી સોકેટ ઉપલબ્ધ છે, જેમાં તમે તમારા લેપટોપને ચાર્જ કરી શકો છો અથવા મિક્સર અથવા બીજું કંઈ પણ ચલાવી શકો છો. આ કારની છત પર સોલાર પેનલ લગાવવામાં આવ્યા છે, જેમાં કંપની કહે છે કે જો આ કાર એક વર્ષ સુધી ચાલે તો તે ફક્ત સોલાર પાવરથી 4000 કિલોમીટરની રેન્જ આપશે. તેની સૌથી મોટી ખાસિયત ડ્રાઇવિંગ રેન્જ છે. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી આ કારને 330 કિલોમીટર સુધી નોનસ્ટોપ રાઇડ કરી શકો છો. તેમાં ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ પણ ઉપલબ્ધ છે, જેની મદદથી આ કાર એક કલાકમાં ફૂલ ચાર્જ થઈ શકે છે. તમે મોબિલિટી CT5 કારને 70 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. ખૂબ જ આકર્ષક દેખાવ ધરાવતી આ ઇલેક્ટ્રિક કારમાં ત્રણ દરવાજા છે. દેખાવમાં આ કાર મહિન્દ્રા દ્વારા રજૂ કરાયેલ E2ની યાદ અપાવે છે. આ કારની ખાસિયત એ છે કે તે સોલાર ચાર્જિંગ તેમજ પ્લગ ઇન ચાર્જર સાથે આવશે, જેના કારણે તેની બેટરી રિફિલ કરવી ખૂબ જ સરળ બનશે. કારના ફીચર્સ પણ ખૂબ જ ખાસ હશે. કંપની તમે એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લેને સપોર્ટ કરતી ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ આપી રહી છે. તેમાં IP68 પ્રમાણિત પાવર ટ્રેન છે અને તે ડ્રાઈવર એરબેગ જેવી માનક સલામતી સુવિધાઓ સાથે આવે છે. આ સાથે પેનોરેમિક સનરૂફ અને 6 વે એડજસ્ટેબલ ડ્રાઇવિંગ સીટ તેને ખૂબ જ ખાસ બનાવશે. આ ઉપરાંત સુરક્ષા માટે કારમાં એરબેગ્સ લગાવવામાં આવ્યા છે. કારમાં જગ્યા ધરાવતી કેબિન, આરામદાયક સીટ, પર્યાપ્ત leg room, rear AC vent, 220 volt socket, power windows, reverse camera, digital instrument cluster અને કનેક્ટેડ કાર જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ કારના આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક છે. CT5ની બીજી એક મોટી ખાસિયત તેની ટકાઉપણું છે. આ કાર મોનોકોક ચેસિસ પર બનેલી દેખાય છે. આ એ જ ટેકનોલોજી છે જેના પર મહિન્દ્રાની લગભગ બધી પ્રીમિયમ એસયુવી આવે છે. આના કારણે કારની સ્થિરતા વધે છે અને તેની મજબૂતાઈ પણ વધે છે. હવે આ કારની ખાસિયત જોઈને ઓટો એક્સપોમાં લોકો તેને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. જો કે આ કારનો ફક્ત પ્રોટોટાઇપ રજૂ કરવામાં આવ્યો છે અને તેના બુકિંગ માટે થોડો સમય લાગી શકે છે. કંપનીએ હજુ સુધી તેના બુકિંગ અંગે કોઈ જાહેરાત કર્યું નથી. તમે વેબસાઇટની મુલાકાત લઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. તેની કિંમત વિશે પણ કોઈ માહિતી આપવામાં આવી નથી. ચીની સ્ટાર્ટઅપ કંપની કાઝોકુએ તેના સ્થાનિક બજારમાં સૌર ઉર્જાથી ચાલતી કાર લોન્ચ કરી છે. સ્ટાર્ટઅપનો દાવો છે કે આ દેશની પહેલી સૌર ઉર્જાથી ચાલતી electric car છે. આ કાર શહેરી વિસ્તારોમાં રોજિંદા મુસાફરીને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે, જે તમારી રોજિંદગી ટૂંકી યાત્રાઓ માટે એક સંપૂર્ણ વિકલ્પ સાબિત થઈ શકે છે. આ સોલાર પાવરથી ચાલતી electric car છે. તે એક નાની માઇક્રો કાર છે, જે ખાસ કરીને શહેરોની ટ્રાફિકની સ્થિતિ માટે ડિઝાઇન કરવામાં આવેલ છે. આ વાહન ખૂબ જ ઓછી જગ્યામાં ફરી શકે છે અને ટ્રાફિકમાંથી પસાર થવામાં કોઈ સમસ્યા નથી. આ વાહન માલિક માટે સરળ પરિવહન પૂરું પાડી શકે છે.
સૌથી મહત્વપૂર્ણ હાઇલાઇટ સોલાર ચાર્જિંગ વિકલ્પ છે. કારના સનરૂફમાં ઢંકાયેલ કાચના સોલાર પેનલ્સ લગાવવામાં આવ્યા છે, જે દરરોજ વધારાની 10-12 કિલોમીટરની રેન્જ આપવા માટે બેટરી ચાર્જ કરી શકે છે. આ બેટરીની સામાન્ય રેન્જથી વધારાની રેન્જ આપે છે. K7G કારમાં સુંદર દેખાતી સુવિધાઓથી ભરપૂર કેબિન છે. આ ઉપરાંત તમે reversing camera, touch screen infotainment system, digital instrument cluster, two spoke steering wheel, airbags અને ઓટોમેટિક ઇમરજન્સી બ્રેકિંગની અપેક્ષા રાખી શકો છો. આ પાંચ દરવાજાવાળી પાંચ સીટર હેચબેક કાર છે. કારના કદ વિશે વાત કરીએ તો તેની લંબાઈ 3380 એમએમ, પહોળાઈ 1550 એમએમ અને ઊંચાઈ 1500 એમએમ છે. તેમાં આગળ અને પાછળ ડિસ્ક બ્રેક આપવામાં આવ્યા છે. નાની કાર હોવા છતાં તેમાં આંતરિક ભાગમાં વધુ સારી જગ્યા આપવા માટે તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. કારમાં એર કન્ડિશનિંગ સાથે એપલ કારપ્લે અને એન્ડ્રોઇડ ઓટો કનેક્ટિવિટી સિસ્ટમ છે. તેનું પેનારોમિક સનરૂફ કારના આંતરિક ભાગને વધુ જગ્યા ધરાવતો દેખાવ આપે છે. જ્યારે તમે કારની અંદર બેસો છો ત્યારે તમને તે નાની લાગતી નથી. આ એક પ્લગ ઇન electric car છે અને તેમાં 17 કિલોવોટના ક્ષમતા લિથિયમ આયન બેટરી પેક છે. તેમાં એક ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે 15 કિલોવોટ પાવર જનરેટ કરે છે. સિંગલ સ્પીડ ઓટોમેટિક ગિયરબોક્સથી સજ્જ આ કાર રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમનો ઉપયોગ કરે છે, જે બેટરી પાવરને થોડો વધારે છે. કંપનીનો દાવો છે કે આ કાર એક જ ચાર્જ પર 220થી 240 કિલોમીટરની ડ્રાઇવિંગ રેન્જ આપે છે. તેમાં આપેલા સોલાર પેનલનો ઉપયોગ કારના સનરૂફની જગ્યાએ કરી શકાય છે. આ કાર શહેરની અંદર ટૂંકી સવારી માટે ડિઝાઇન કરવામાં આવી છે. કારનું કુલ વજન 1000 કિલોગ્રામ છે અને તે મહત્તમ 400-500 કિલો વજન ઉપાડવામાં સક્ષમ છે. કારની બેટરીને સામાન્ય ઘરગથ્થુ સોકેટથી સરળતાથી ચાર્જ કરી શકાય છે. તેની બેટરીને ઘરના સોકેટથી સંપૂર્ણપણે ચાર્જ થવામાં લગભગ 4 કલાક લાગે છે, જ્યારે ડીસી ફાસ્ટ ચાર્જર સાથે તેની બેટરીને સંપૂર્ણ ચાર્જ થવામાં ફક્ત 45 મિનિટ લાગશે. આ કારમાં 13 ઇંચના એલ્યુમિનિયમ અલોય વ્હીલ્સ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત કારમાં એક સ્ટાર્ટ બટન અને મોટી સાઇઝની colour touch screen LCD panel લગાવવામાં આવી છે. તો મિત્રો, આ હતી solar power electric car. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV GUJARATને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.